તો જય માતાજી મિત્રો, હું છું તમારો કોમેડી બરાધનપુર. આવી ગયો દાડા તમે ક્ષેત્રે અને ગભેલથી જઈ તરવાલ તો તો અત્યારે ગામને કાપી નાખું હો. અમે તો થેતરે દઈને હલવાણા. અને આ જુઓ ભોરડાના પગ છે. અને તમારો ભાઈ ડાયરેક્ટ આવી ગયો ખેતર અંદર વાળ કરવા અને direct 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 બાવરને કાપી નાખ્યો ખસાક દઈ. જોઈ શકો છો, ડાયરેક્ટ બાવરને કાપી નાખી દીધો ભેડાના કોઠા ઉપર. અને તમારા ભાઈ આખા ગામને કાપી નાખ્યા. જોઈ શકો છો આખા ગામને. આ તમારા ભાઈના પાવડિયા હલવાયા. જય હનુમાન જંગ સ્વાગત, જય કપિન લોકો સ્વાગત જાને હું અને બધાને પકડી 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 નાખી દીધા ડાયરેક્ટ વાડ માથે હો. અને બધા રૂવે ને હા બધા રૂવે ને હા ઓહે ઓહે ઓહું હું તો સોના ના રે હો. તમારો ભાઈ લઈને આવ્યો છે ડાયરેક્ટ ફ્રીજ. અને તમારા ભાઈ ડાયરેક્ટ મળ્યું મોઢે. અને તમારા ભાઈ ધાર્યું હાચીને લટર પટર લટર પટર લટર પટર લટર પટર. અને મારા વિડીયો ગમ્યા હોય તો વિડીયો શેર કરજો અને કોમેડી જોવાનું ભૂલતા નહીં. આ છે તમારા ભાઈનું ખેતર અને હું શું ખેડૂત નથી, હું નોકરી કરતો. અને વિડીયો સબસ્ક્રાઈબર કરજો, ઇન્સ્ટાગ્રામની આઈડી ફોલો કરજો, ફેસબુકની ફોલો કરજો અને તમારા ભાઈને ફેમસ કર.